Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મથુરાનાં પેંડા. તો મથુરાનાં પેંડા કેવી રીતે બનાવવાના અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લેશું. મથુરાનાં પેંડા બનાવવા માટે આપણે એક બાઉલ મિલ્ક પાવડર લીધેલો છે. અડધો બાઉલ આપણે દરેલી ખાંડ જોશે, એટલે બુરું કહીએ એ જોશે. ને આપણે થોડુંક દૂધ જોશે, એક ગ્લાસ નહીં જોઈએ, આમાંથી થોડુંક જ જોશે. ને થોડુંક આપણે જાયફળ જોશે ને બેથી ત્રણ ચમચી આપણે ઘી જોશે. પહેલાં આપણે ઘીને ગરમ કરી લેશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે હવે નાખી દઈશું મિલ્ક પાવડર. ને ગેસ હાવ સ્લો રાખવાનો એકદમ. એને થોડુંક આપણે શેકી લેશું. આ તમે ફરાળમાં પણ ખાઈ શકો. આમાં બીજા કોઈ લોટ આપણે મિક્સ કરવાના નથી, એટલે આપણે ફરાળમાં પણ ખાઈ શકીએ. થોડોક એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકાવા દઈએ. એનો એટલો કલર ચેન્જ થઈ જાય ને પછી એમાં આપણે દૂધ નાખવાનું. આખો ગ્લાસ ભર્યો તો આપણે અડધો જ ગ્લાસ દૂધ એમાં નાખ્યું છે અત્યારે. આખો એનો કલર ચેન્જ થઈ ગયો છે, આવો કલર ચેન્જ થઈ જવો જોઈએ એનો ડાર્ક. હજી એને આપણે જેમ શેકશું ને એમ ડાર્ક થતો જશે ને સ્લો જ રાખવાનો ગેસ. જો ઘટ આપણું થવા માંડ્યું.
એક ચમચી આપણે પાછું ઘી નાખી દઈશું, એકથી દોઢ ચમચી. એકદમ ઘટ કરવાનું છે અને હજી ડાર્ક આપણે એને થવા દેવાનું છે, એકદમ ડાર્ક. જો એટલું ઘટ થઈ જાય ને આખો કલર ચેન્જ થઈ ગયો એનો, મરૂન કલર જેવો થઈ જવો જોઈએ. ને આમ પેનમાંથી છોડી દેવું જોઈએ આવી રીતના. હવે એમાં આપણે જાયફળ નાખશું. એલચી નખાય, જાયફળ નખાય, કોઈ બી વસ્તુ ચાલે એમાં. મસ્ત આપણું થઈ ગયું. હવે એને ગેસને બંધ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું. થોડુંક ઠંડુ થવા દેવાનું એને, પછી આપણે એમાં ખાંડ નાખશું. જે આમ ફેલાવતો એને એટલે મસ્ત ઠંડુ થઈ જાય. થોડુંક આપણું ઠંડુ થઈ ગયું જો. હવે એમાં આપણે બુરું ખાંડ નાખશું, એટલે દરેલી ખાંડ. આપણે અત્યારે બે ચમચી નાખી છે, કેમ કે થોડું છે એટલે આપણે ઓછી જોશે. ખાંડ જાય ને એટલે થોડુંક ગરમ હોય ને એટલે થોડુંક ઢીલું પડે પાછું. થઈ ગયું ને ઢીલું.
હવે એને પાછું આપણે ઠંડુ થવા મૂકી દઈએ, પછી એના આપણે પેંડા બનાવશું. આ મસ્ત આપણું તૈયાર થઈ ગયું છે, ઠંડુ થઈ ગયું. હવે આપણે થોડું થોડું લઈ અને આપણે એને પેંડા વારી લેશું. હવે આપણે થોડુંક બુરું ખાંડ લીધી છે, એમાં આપણે બધાને આમ લપેટી લેવાના. ના ટેડા મેળા જ હોય, કોઈ આનો શેપ ન હોય. તૈયાર છે આપણા મથુરાનાં પેંડા. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને તમે રાખજો તો તમને મારા આગળના વિડીયો તમને મળતા રહે.